दुनिया का सबसे बड़ा है रोग क्या कहेगे लोग जोर जोर से ऐसी तो काटस गांडा के हाचो प्रेम कर तो आवारा के धीमे धीमे काम तो टाटा कह फटाफट करशियो तो बाप नई કોઈ ભૂલ થઈને તો સલાહકારો વધી જાય ને ક્યારેક રડાઈ જાય તો માય કાંગલા કહે અને મજબૂત થઈને આ સમાજની અંદર રહ્યા ને તો લાગણી વિના ને કહે ને ઘરવાળીને સાહેબ થોડોક વધુ પ્રેમ થઈ જાય ને તો વવ વગો કહે અને માનું જો માનવા માંડ્યા દુનિયા માવડીઓ કહે દુનિયાને એકેય બાજુથી હું ને તમે નથી પહોંચી ગવાના કારણ કે દુનિયાના નેવું લોકો સાહેબ કે સમાજ હું કરે છે બીજાનું ધ્યાન રાખવા જન્મ લીધો છે જીવન બહુ ટૂંકું છે મારા વાલા ઈશ્વરનું બેસ્ટ સર્જન એટલે માણસ છીએ અને આપણે કેવા છે ને સર્ટિફિકેટ સાહેબ સમાજ પાસે લેવાની જરૂર નથી તમારા હૃદયને પૂછો હૃદયને વિશાળ બનાવો નીતિ અને ગતિને શુદ્ધ રાખો તમે ખુલ્લા આકાશની અંદર ઉડી શકવાની તાકાત ધરાવો છો સાહેબ બસ શરત ખાલી એટલી છે પાંખો તમારી હોવી જોઈએ સમાજની નહીં નબળા સમયની અંદર ક્યારેય નબળા વ્યક્તિની મદદ ન લેવી કારણ કે ઋણ ચૂકવવામાં પોતાનો જીવ આપી દેવો ને તોય એને સંતોષ નહીં થાય કદાચ લેવાઈ ગઈ હોય તો પણ સાહેબ એની નિંદા

વાત સાંભળીને વાહ વાહ કરે ને તો એમનો સમજવું આપણા ગુલામ છે કારણ બધા પોતપોતાની ગલીના બાદશાહ હોય છે બીજાને ડરાવનારાને મેં અંદરથી બહુ ડરતા જોયા છે ઈર્ષાળો ને ઊંડી જોયા છે શંકાશીલ માણસોને મોટા જહાજોમાં પણ મરતા જોયા છે અને ઈશ્વર ભરોસે નાવમાં પણ મેરતા જોયા છે પ્રેમના સંબંધમાં બુદ્ધિનું કોઈ કામ નથી પૃથ્વી કોઈના બાપના ના થોડી ફરે છે આ પ્રકૃતિ ભોલ ચાહે છે એટલે તો નિખાલસ માણસોની આજુબાજુમાં બુદ્ધિશાળીઓ ફરે છે યાદ યાદ રાખજો અહીંયા મારા અને તમારા નિયમોને સિદ્ધાંતોને પોતિકા સત્યની કોઈ વેલ્યુ નથી કારણ કે આપણે જેના ઘરમાં ભાડે રહેતા હોય ને સાહેબ એની ઘરની દિશા અને દશાને વાતાવરણનું એના માલિકને જ ખબર હોય અને આપણો માલિક પરમાત્મા છે એના નિયમોને સિદ્ધાંતોથી આપણે ચાલવું જોઈએ બાકી ને નેપોલિયન જેવા અહીંથી ઘણાય નીકળી ગયા અને હાથીને ટન મોટે ખાવા જોઈશે છતાં પણ કોઈથી વ્યવસ્થાની જરૂર નથી અને હું ને તમે બે રોટલીના પેસેન્જર સી એ ભરોસો ન ને તો ન કરતા મારા વાલા પણ શંકા કરીને અપમાન કરવાનો મારો તમારો કોઈ અધિકાર નથી સાહેબ ઝીણી ઝીણી ભૂલોથી એક ભૂલોનો પહાડ બને છે અને એનું નામ છે નિષ્ફળતા સાહેબ એક એક ભૂલોને સુધારવા માટે જિંદગી ખર્ચી નાખવી પડે છે રોજે રોજ ઝીણી ઝીણી ભૂલોને સુધારી લઈશું ને તો નફાની અંદર જિંદગી એ છે અને જેને પોતાની ભૂલો શોધવાની તાલાવેલી છે તે વ્યક્તિ પોતાના જીવનને નવી ઊંચાઈ તરફ લઈ જાય છે અને મને દયા આવે છે ઈ લોકો ઉપર કે જે પોતાની ભૂલ ને ભૂલ નથી એ સાબિત કરવામાં પોતાનું અનમોલ જીવન ખર્ચી નાખે છે જીવનમાં માણસને લાગે છે ખબર છે આખી જિંદગી મેં આના માટે આ કર્યું છતાં પણ માણસને જીવનમાં છે અને મોટી વાત તો એ છે કે આપણે ઘણું બધું જીવનમાં જાતું કરી દઈએ છીએ પણ છેલ્લે એક વાત લઈને ઊભા હોઈએ છીએ કે મેં આના માટે કેટલું જાતું કર્યું પણ એ વાતને આપણે ક્યારેય જતી નથી કરતા એ જીવનમાં ઠાકોર બહુ મોટો લાગે છે હું અને તમે કોઈ માટે કરતું નથી બધા એકબીજાનું માધ્યમ છે અને આપણે કોઈને ઉચકીને ચાલી રહ્યા છીએ ને એ બહુ મોટો વહેમ છે સાહેબ નીચે નજર નાખીને જોજો મને અને તમને પણ કોઈ ઉચકીને ચાલી રહ્યું છે